જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આપણે ઇન્સ્ટા આજે મમરાની ચટપટી બનાવવાની છે. તેના માટે મેં એક વાટકો મમરા ચારીને લઈ લીધા છે ને ફટાફટ બની જાય તેવી આજે આપણે ચટપટી બનાવીશું. પહેલાં મમરાને અંદર પાણી એડ કરી દઈશું. એક બે વાર આ રીતે મસળીને એને આપણે કાણાવાળા વાસણમાં નિતરવા મૂકી દેવાનું છે. બહુ પલાળવાના નથી, ફટાફટ જ આપણે એક બે વાર આ રીતે કરીને તરત જ એને કાણાવાળા વાસણમાં નિતારી લઈશું. તે ભેગા કરીને લઈ લઈશું. કાણાવાળા વાસણમાં કાણાવાળા વાસણમાં નિતારી લીધા છે. એને પાંચ મિનિટ માટે કોરા થવા દઈશું. ત્યાં સુધી આપણે વઘાર કરી લઈશું. મમરાની કોરા થાય છે ત્યાં સુધી નોનસ્ટિક પેન લઈ લઈશું. પહેલાં નોનસ્ટિક પેનમાં બે ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલી રાઈ અને વરિયાળી લઈ લઈશું. તેનો ટેસ્ટ બહુ સરસ આવે છે. મીઠા લીમડાના પાન લઈ લઈશું અને બેથી ત્રણ લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરીને લીધા છે તે લઈ લઈશું. તેને તેલમાં સાંતળી લઈશું. એક ડુંગળીને મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે તે એડ કરી દેવાની છે. એ ડુંગળીને લાઇટ પિંક જ કરવાની છે. આ મમરાની ચટપટીમાં ડુંગળીની થોડી ક્રન્ચી લાગે તેવી સાંતળવાની છે, બહુ એકદમ સાંતળી નથી દેવાની. એક બે સેકન્ડ માટે સાંતળી લઈશું. હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. મિક્સ કરી લઈશું. મસાલાને તેલમાં સાંતળી લઈશું. એક ટામેટું ઝીણું કટ કરીને લીધું છે તે એડ કરી દઈશું. બિયાનો ભાગ કાઢી લીધો છે. એક સેકન્ડ માટે મસાલા ટામેટા સાથે સરસ એડ થઈ જાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. એમાં મમરાને નિતારીને રાખ્યા હતા તે લઈ લઈશું. પાંચ મિનિટ માટે તે સરસ કોરા પડી જાય છે. મિક્સ કરી લઈશું મસાલા સાથે. ગેસની આંચ મીડિયમ જ રાખીશું. મિક્સ કરી લીધું છે સરસ.
હવે અડધી ચમચીથી પણ ઓછી આપણે ખાંડ લઈ લઈશું. મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે સરસ. મમરાની ચટપટી આપણી બનીને રેડી થઈ ગઈ છે. તેની આપણે સર્વિંગ પ્લેટ પર લઈ લઈશું. સર્વિંગ પ્લેટ લઈ લીધી છે મેં. તેમાં આપણે મમરાની ચટપટીને એડ કરીશું. એકદમ ખાવામાં ટેસ્ટી એવી ચટપટી બની ગઈ છે. જો, સર્વ કરી દીધી છે. હવે મસાલા સિંગ લઈ લઈશું. મસાલા સિંગનો બહુ સરસ ટેસ્ટ આવે છે, તમે જરૂરથી એડ કરજો. ડુંગળી ઝીણી કટ કરેલી છે તે લઈ લઈશું અને ઝીણી સેવ લઈ લઈશું. એકદમ ફટાફટ ને ટેસ્ટી એવી મમરાની ચટપટી બની ગઈ છે. જો, ઝીણી સેવ લઈ લીધી છે ને ગ્રીન ચટણી લઈ લઈશું. ગ્રીન ચટણી સાથે આ મમરાની ચટપટી બહુ ટેસ્ટી લાગે છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને કોથમીરના પાન લઈને તેને ગાર્નિશિંગ કરીશું. બનીને રેડી થઈ ગઈ છે આપણી મમરાની ચટપટી. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે, તમે એકવાર જરૂરથી બનાવજો. એકદમ ટેસ્ટી એવી મમરાની ચટપટી બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ મમરાની ચટપટીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી મમરાની ચટપટી બનીને રેડી છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. ફટાફટ બની જાય તેવો નાસ્તો છે.